નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર મહાવીર ટર્નીંગ પાસે લુપિન કંપની અને જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો. વાહન ચાલકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ પેદા કરવા માટે 300 જેટલી ટોપીઓનું વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વરની મહાવીર ટર્નીંગ પાસે લુપિન કંપની રોડ અને જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લુપિન કંપનીના કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલનના બેનરો, પોસ્ટરો સાથે લઈને લોકોમાં જાગૃતતા લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરની લુપિન કંપની દ્વારા સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે અને નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મહિનાને ધ્યાનમાં રાખીને લુપિન કંપની અને ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા આજ રોજ મહાવીર ટર્નિંગ પાસે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના પીઆઈ શ્રીમતી ભાવનાબેન મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા તથા લુપિન કંપનીના એડમિન હેડ ચેતનસિંહ રાઠોડ અને સીએસઆરના અઝહરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં લુપિન કંપનીના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવાના બેનરો, પોસ્ટરો સાથે વાહન ચાલકોમાં જાગૃતતા લાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. લોકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃત કરવા માટે વાહન ચાલકોને 300 જેટલી ટોપીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા લુપિન કંપનીએ સમુદાયના પ્રત્યેની તેની જવાબદારી અને સામાજિક કલ્યાણ માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Jambusar, Ankleshwar, Bharuch.
આજ રોજ લુપિન વેલ્યુ વીકના અનુક્રમે જિલ્લા ટ્રાફિક પોલીસના અનુસંધાનમાં ટ્રાફિક જાગૃતતા સપ્તાહનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આ તકે લુપિન લિમિટેડ અંકલેશ્વર દ્વારા ટ્રાફિક જાગૃતતા તથા ટ્રાફિકના નીતિ નિયમોનું બરાબર પાલન થાય એના માટે આમ જનતાને પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે.
માર્ગ સલામતી માસ અને પ્રવાહ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ થઈ રહ્યા છે, જેમાં ભરૂચ જિલ્લાએ ટ્રાફિક પોલીસ અને ઘણા બધા એનજીઓ અને કંપની સાથે પ્રોગ્રામો થઈ રહ્યા છે. તેમાં આજ રોજ અંકલેશ્વર ખાતે લ્યુપિન કંપની દ્વારા એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે, જેમાં લ્યુપિન કંપનીના કર્મચારીઓ બેનર સાથે અને એક કેપનું વિતરણ કરે છે.
જેમાં રોડ પર જતા રાહદારી વાહન ચાલકોને ટ્રાફિક અવેરનેસના સૂચનાઓ આપે છે. તેની સાથે જિલ્લા ટ્રાફિક પોલીસ જોડાયેલી છે અને બને એટલા ટ્રાફિક અવેરનેસના લોકો પાલન કરે, ટ્રાફિક માટે અવેર થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તો સારું. આ ખૂબ જ સુંદર એક આયોજન કરવામાં આવ્યું છે, તો તમામ જનતાને રિક્વેસ્ટ છે કે એક સારું આયોજન કરશો અને ટ્રાફિક અવેરનેસ રાખશો. Thank you.